સાડા સાત ચમણા કહડી લો ને તે કશું નથી.
હમણાં આઈ જાડ. ઓહો, આ તો બહુ દિવસે આપણે લાઈવ જોડાણા, ઘણો ટાઈમ થયો. જય માતાજી, જય જહુ માતા. ગરમી પડે છે જોરદાર. ચમ એમ કે નૈતિક ને બી હોય આવતા.
ઠીક. બરોબર છોકરો શિક્ષણ ભૂપાળો કાઢશે.
હે,
બરોબર શિક્ષણ ધંધે લાગશે, ભૂપાળો કાઢશે. મુખ કહીશ કલાક હજાર. તમારે જવાનું હતું, રિસ્કાનું કીધું તું.
મુકો રિક્ષા લઈ રહ્યો હું આવું. જય જહુ માતા ભાઈ, ખૂબ દિવસે અમે લાઈવ થયા છે, લગભગ દસ દિવસે લાઈવમાં જોડા. કેમ છો? મજા મજામાં. તમારે કેવું છે? મજામાં એમ ને? સારું સારું. એકસો ને સાત લોકો જોડાણા છે, ફટાફટ કોમેન્ટ કરો ભાઈ.
ભગત ભગત તો વિફર્યા.
પવો લેવા નતો રહ્યો કોતો તેમ એમ.
તાર કોણ કે ભગત ભગત તો વિફર્યા.
તમારે ડોલર સારા બને છે મારા ભાઈ. સારું રહે છે, ડોલર સારા બને છે.
આપણને જોડાના
ઝઘડો નથી એટલે ભાઈ, ભગત ને ભજનમ જવું છે.
ભજન હાથું છે.
મારે જવાનું છે જમણપુર. તે એક ભગત ને એક ભગત મેલીને આવતો રહ્યો તો બે દિવસ પહેલા, તે વાત હવે ઊંચી રહી છે. ભગત ખાલી ભગત તો એવા હોય ને, અમે આવે તેને તંબુરો ઉઠાવે, તે આવાજ કરે છે. હરેશભાઈ જય માતાજી, જય જહુ માતા.
એન બાઈ એવા
એ કે હળવા બોલે હે.
ભૂદર બાઈ ઓલા એવા પેલો પવો એવો.
અ કોઈ નક્કી રહેતું નથી. હો ઉપર જતા રહે, હોથી એક બે ઓછા રહી જાય છે અને વધારે થઈ જાય છે. કોણ જો હો બને તો મહિનામાં પગાર આવી જાય અને એક હાથો ઓછો રહે તો પગાર ના આવે, તો બીજા મહિને પડે પગાર. તો આપણે સારું રહે, હમ આપણું બેલેન્સ વધે છે. બર્ધનજી સમી મારા ઘેર ક્યારે આવશો? કોણ બોલો ક્યાં તમે? સમી તો તમારા ઘરે આવશું, પણ તમે કોણ છો? નામ લખો. જય માતાજી, જય જહુ માતા બધાને. અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. તો સબસ્ક્રાઈબ ના કરી હોય, અમને સપોર્ટ આપવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે અમે લગભગ દસ દિવસે લાઈવ જોડાણા છે. દશરથજી પણ <laughs> જય માતાજી. દશરથજી, કેવું છે તમારા ઘેર? હવે અમે આવવાની તૈયારી કરા છો, ચાણે જવું છે બોલો ને.
આજે થોડાક દાડા થવા દે.
માર બનેવી ઓફ થઈ ગયા છે, આજે બપોરો પટ્યો છે અને આવો છો તમારા ઘેર. અને તમારી ચેનલ પણ અમે જોવો છો. ધોતિયું મસ્ત લાગે છે તમને.
<laughs>
રણજીતભાઈ જય માતાજી, જય જહુ માતા.
જાહે ને એટલે જાશે, થોડા દાડા થાય પછી.
સમી આવે એટલે આવો. અરવિંદ ઠાકોર જય માતાજી.
આવો આવો હો, તૈયારીમાં જ છો. અરવિંદ ઠાકોર, કયો ગામના છો? સમી તાલુકાના તધણા ગામના. અર્જુન ઠાકોરને લાડકવાઈમાં સતી જય માતાજી. અરવિંદ ઠાકોર, જય માતાજી ભાઈ. ગામ ધન ધનપુર.
હવે ભગત એડ્યા બકોડો કરીને બાઈક લઈ લે.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, જોગી બાવાનો નીણો લાજ ભોળા શંભુ, જોગી બાવાનો નીણો લાજ ભોળા શંભુ. હરેશ મોહનિયા, અમારી ચેનલનું નામ લાડકવાઈ માં જહુ.
ના રે ના રે, આપે નહીં જાતા એ તો.
ના ભાઈ, આ દસ વાગે ભજનમ જાય, કેટલા વાગે પોકે?
તો આપણે ચાલુ ફરી શું કહેતા કે બે ભાઈ કે હજી હોય રોટલા ખાય કે એમ કહેતા હતા મને.
ના, આપણને તો કીધું કે પચા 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 પચાસ રૂપિયા ગાડી માલજો, ભાડે ભાડું કરો તો આવું.
પચાસ
એ તો તમે મને આવે, પણ બીજા ક્યાં હતા? ચાર જણા બહે રૂપિયા ના આવે ને,
અને શેટું નહીં જવાનું ના બાઈક ને લાઈટ ઓલી ફિરે બાજી તો કંટાળી નતા જી.
બહે રૂપિયા ના આવે.
શું તું કહેતી હતી કે નૈતિક ને લઈને ઘરે આવો, કોઈક નથી કે?
તો કે નૈતિક નવરા વખા પાટ પાટ કરે તો ઘરે લઈને આવતી રે. નવરા રો રો કરે કે બોકેડા પાડે, ખાવાય નહીં કરવા દે, તો ઘરે લઈને આવતી રે. એ તો બે ભાઈ ખાશે લોજમાં.
હવ
કે હવે સમજાણા થાય, સમજાણા થાય એમ વખત પાડે જ ને તારે.
એક લાકડું લેતે ને બૈડામ ખણું. હા, તો હોયલા મોટા થાય છોકરા.
ના પાડે તારે.
તમારા મનમાં એમ કે સુરતમાં ફેશન મારું
હોય તો આપણે બધા શું કે હેઠો મેલતા નહીં.
હોય.
ઓલું આવ્યું ને ઓલું લઈને હેડ્યું ને ઓલું આવ્યું તો ઓલું લઈ.
એ અહીંયા કહીને તમારા ક્ષેત્રમાં જવાનું નહીં કે પછી એને વખા પાડશે. હું કોઈ તો પણ બધા હોય હોય ને તો આવતી રહું. બે જણા ખાશે લોજમાં કે હું એમ કહેતી હતી.
અને અને જાડો જાડો હેલ આવતો કા જેવું
લાય ને થોડુંક ખાવ, બૈડામાં બહુ ખાણા હેરી લાય.
જાળું હે.
ચાલશે.
ટોલી જાશી.
હું એમ કહેતી હતી.
જેમ મોટો થાહે ને.
ના તો ખાલી ખાલી રાડી પાટ પાટ કરે એ કહેતી હશે ઘરે જા આમ તેમ.
કોણ કહેતું?
મૂકવા આવતી રે અહીંયા કે એમ કે મમ્મી ઘરે મેલવા કે હવે હું એમ જ કહું ઘરે જતી રે. તો કે જોઉં ખબર પડે ને અમે સારી લેવા જાય તો આવો ખર્ચ આપણી નાખો.
ના રે હોય કન.
બસ રે હશે.
કોણ ના રે?
નૈતિક તો રે.
નૈતિક નહીં, નૈતિક તો રહેવાનો છે. નૈતિક ન હોય ને આ પેઠો ના મેલે છે.
નૈતિક તો અમે સમજણો થાશે ત્યાં ઘડી તો ઈ વખો પાડવાનો જ છે.
પ્રધનજી ઠાકોર.
હમ.
ના પાડે વખો, જેમ સમજણો થાશે એમ ઘણો વખો પાડે.
હું કહું હમણાં મોટો થશે, બાર મહિનાનો થશે એટલે બે વર્ષનો તે બસ એ સમજણો થાય નહીં પાડે.
મજામાં ભાઈ,
ઓહ મામા, આ કીધું કુંડલા ચોરી એવડી એવડી છે તો કેવો વખો પાડે છે.
અને ઓની આ આની પકલાની બે તીડ નહીં ફરતી તળી.
કેવડી કેવા વખા પાડે છોકરો, જેમ સમજણો થાય એમ વખો પાડે. નાનો હોય પડ્યા રે, હસકો નાખો તો વળી
મજામાં.
હમ.
હોડિયામાં રે, પણ જેમ મોટા થાય એમ વખો પાડે. અને કર્યું કર્યા વરા થૂકલા એટલે વખો થોડો પાડે પણ.
જેઠાભાઈ સમી, જય માતાજી. કેવું છે? જય માતાજી, જય માતાજી.
આ તો તાર પડી
તમે પણ આજે લાઈવમાં આવી ગયા, ખૂબ ખૂબ તમારો આભાર.
હું તો પાણી લઈને જતી હું નમો આવે. આ ડોલ ભરીને મેલી ઠરવા હું લાઈ પાણી હતું દોડી માટે પછી કૂતરા લેડી નાખે.
જય જહુ માતા. અમારું ગામ છે છમ્મી તાલુકાનું દધાણા,
ના રે, હું તાપ લાગે. તાર ભાઈ એમ બાએ ફોન કર્યો કે રિંકુ કે આવું ક્યાં તમારે આદરવાનું હતું, એથી કરાવ્યું આવતા કે ગાડી ના કરાવો કે તમે કેમાં ભેગું ભેગું થઈ જાય કે.
જિલ્લો પાટણ.
પછી હું કે મારે તો આવરાશે તો આવીશ. પાછો વિકલાનો ફોન આવ્યો. વિકલાનો ફોન આવ્યો કે મમ્મા કેમ તમે એમ કહો કે આવું નહોતું કરવાનું, કે હવે મારો હારો મારો દિયોર કે રિંકુડે કે આદર્યું અત્યારે ના કરાય આવું કે ગાડી બોલતા.
એટલે છોકરાને ખબર ના પડે.
પણ આ તો બીજા એ સડાયો ઓલે દિલભાઈ
મારું નામ છે પ્રધાનજી ઠાકોર.
અને એ બધું લઈ ગયા ભરી.
ભૂત અને ઠેર રાધનપુરનો ઢેંસો વગાડવા લાવ્યા.
જય માતાજી.
હવે આ વિવાહ છે.
એ તો પણ મો ભલે કીધું હતો હમણાં.
તમારા ભાઈ એને બાન તો ખબર જ નહીં આ બધું આદરી મેલ્યું હોય.
કમાવું છું હો ભાઈ, તમારો સાથ સહકાર.
મજા મજા સાવું અને બેનસાવાળો કાયમ કરેલું હોય.
જિલ્લો દાહોદ, દાહોદથી અમારા મિત્ર અમને ચેનલ છે એમની મોટી,
અત્યારે ઓર્ડર આવે કે મારે તો પણ આ માસીના નથી જોતો. એક કેમ કે પૈસા ના હાલ તો હું આવું એટલે હાલ મારા મામા હાલશે કે રિંકુડાને કે મારા મામા હાલશે એમ કહેવા હતા.
અને રોજ અમારે ફોન આવે છે તમારા દાહોદ પંચમહાલમાંથી જ.
આ બીજા તો સોટીઓ આવ્યા હતા રાતવાળાને સોટીઓ આ તલાજીને કરી એ જ ગાગા કરતો હતો.
કેવું છે? જય માતાજી, જય જહુ માતા.
એને કીધું એ પૈસા ના એક કેમ કે રૂપિયો નહીં હાલો, મારું નામ લઈ
અમારા દાહોદથી અમારા મિત્ર પણ જોડે ગયા છે.
હેડે તો કર્યા સુખ ખોટી થાય થાય તો થાય, પણ કે હેડો ને જેમ બોલે તો કરી નાખો હું કરે એક રૂપિયો ના હાલો.
કે દગા દિલ ન કર્યા રે હો,
બાપુ દસ બાર હજારમાં પંદર હજારમાં ફુવારી.
સીતાફળી કે સીતાફળી ફોન કર્યો કે સીતાબુન આવું ચો કરવાનું એકલું એકલું, કારણ કે એને રાખવું હોય કોઈ રાખવાનું જ નથી તો જેમ પેટી ઉપર હોય.
યાદ આવે છે તારા નખરા રે, દગા દિલ ન કર્યા રે.
આ બેન તન બેન ચો ન કરવા પડે. આ ચો મોતે મરી ગયા, કમોતે મરી એમ મોતે મરી ગયા તો હરખ કે મને ગુસ્સો થાય, હું આવી આવીશ નહીં કે સીતાફળી જઈને એને કીધું કે વળી વિકલાના હવે ફોન આવ્યો કે મામાની ગયા હું તો આ રિક્ષાનું કોક કરે છે, રિક્ષા લઈને આવું એમ કીધું.
લખણા લખણા, જય માતાજી, કેવું છે? તમારો સૌનો સપોર્ટ સહયોગ અને તમારા સપોર્ટ સહયોગથી અમે આગળ જઈએ છીએ. અને
આ બા બધે હોય છે.
આ તો બાઇક વાળા હોય આ બેન તો પતરી હમ વગાડે.
માઇક વાળા તો હોય.
આજે બેન જોઈ એમ બાકન જોઈ નહીં બીજું આવડો આવે પતરી હમ કરવાનું આવી જાય. બુટા એને કીધું બુન ફોન કર્યો.
લખણા, આપણે ફોનમાં વાત થઈ જ ને તમે?
એ કઈ મફત
બેન પંદરસો રૂપિયા રૂપિયા ભાડું લેશે.
ના મફત
આ એ ભાડું લેશે પંદરસો બે હજાર રૂપિયા ભાડું લેશે.
પણ એમ આવે છે આ મોટા મોટા માઇક નહીં લેવડાવે.
ના અને સુખ કરીને જ લવાય.
અમે શું કરાય?
તમે આ વિવાનું કહો ને પણ સુખ કરીને જ લાવવાનું.
અંબાડા
અમે સુખ કરાવવા વગર લાવતા જ નહીં. અમે આ મોગલો રોધવા આવે તો સુખ નથી કરતા.
કોને કોની વાત છે?
આ મોકલાય ને હે ને
શું
આ ધુરિયા એને અમે લાયા તો રમેશ બાબા સો હજાર જ લીધા આવા ફોટાના કિરણિયાના અમારે આઠ હજાર લીધા. સો હજાર અમે રોકડા આલ્યા ને બે હજાર તો સીતાબુનના વેવાઈ મરી જાય ને હા તારે અમે આલ્યા હતા ને એને બે હજાર સીતાબુનને એને બાકી રાખ્યા હતા.
તો ખોટા ઘણા ખોટા ઘણા.
હે ના રે, આવડા આવડા અહીંયા છે.
એ આવડા આવડા તો હોય પણ મેં કોફી વધારે ગોઠવેલી છે.
ના રે, એકલી ને એકલી જ છે.
અહીંયા મોસમાં નાક નીકળે ને એટલે તમે પૂછવાનું ખાલી કેટલું ખબર ને એટલે પૂછવાનું
પણ હવે પૂછીને શું કરવાનું?
શું કરવાનું? સો હજાર
શું કરવાનું?
હાલ દીધા તમારે હાલ દીધા નથી
હોવે સો હજાર તમે રોકડા આલ્યા ને બે હજાર આ સીતાબુન તને માગે ને એ કીધું કે તું એને આલ દેજે.
હા, તો ઈ કીધું ને કે તમારે કેટલાનો આલબો
શું છે એમ?
એટલે એમ નહીં, ગોઠવેલું મેં આટલા ફોટા મેલવાના છે ગોઠવેલું.
રણજીતભાઈ હરેશભાઈ દાહોદ, જય માતાજી.
તમારે ઓછા હશે, અહીંયા ઓછા હશે, તમારે પિયર છે તમારે વધારે છે,
કેવું છે તમારે?
ના કે હગ હગમાં આપણે સુખ કરો ને તો સારું કહેવાય.
એ પ્રમાણે જ આવી. અમે સુખ કરાય. એમ તો મારા મામા છોકરો મામલો નહીં રોધવા આવે તો સુખ જ કરું. સુખ વગર કઈ કે જે આલુ હતું ના, પેલા સુખ પછી મન દુઃખ ના થાય. હું તો સુખ જ કરાવું ગમે એને
સુખ કરાવી દઈએ. હા, આ તો ભૂરિયાના મેં પૂછ્યું નતું કે આટલા થશે.
સુખ કરાવી.
અહીંયા એના સો લીધા એને આપણે સો જ લેશે.
ના, આ તો બધા લેવાના.
છે ભાદરવો.
સારું.
એક માત્ર કરાવવાનું, એક
ભગવાન ના લીધે.
ભરવા એના
જય માતાજી.
ખાડો હોય એવા પેટીએમ પડે પૈસા પૈસા
અમીએ ખૂબ દિવસે આજે લાઈવમાં જોડાણા છે.
સાચી.
મારા રોજવા કેમ સમજી કર છોકરા.
ટાઈમ નથી, ક્યારે પ્રોબ્લેમ બની ગયેલો છે હમણાં જમણપુર.
હમણાં નતા ફોટા મેલ્યા અમારા ફોનમાં મેલ્યા હતા અહીંયા. હા, બા વરસ થયું ને એનું ત્રીજું ચોથું વરસ બેઠું તાર મેલ્યા હતા એમ ભાઈ ને કાકાના ડુહાના બધા અહીંયા મળી રામ રામ કરે ડુહો ત્યાં કુદરતે દેવા જતા ડુહે કર્યા હતા ને અમે એવા બધા અહીંયા ફોટા પાડી લઈ ગયા.
કેમ છો? મજામાં? સીતારામ, જય માતાજી, જય સોમનાથ. સીતારામ, જય માતાજી, જય સોમનાથ. કેવું છે?
આમાં આલ્બમ પાડ્યા.
હા, પછી ના ને મેલ્યા.
દેવગઢ બારિયાને જય માતાજી.
તો કે આવવાના, મેં તો નહીં આવવાના. તો કે કેમ? હું પૈસા જ નહીં આવવાના વેત કર્યો તો પૂરો જતા હતા, અહીંયા લઈ ગયા તો ટિકિટ હું કરાવી દઉં કે ટિકિટ ને નહીં, પણ મારા પૈસા જ નહીં, શેર આવવાના મેળવવાના.
બસ મજામાં.
હા,
તમારે કેવું ચાલે છે?
કઈ બોલેરા છે.
તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારે લાઈવ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે ભજનમ જવાની ઈચ્છા છે, તો બધાને જય માતાજી, જય જહુ માતા.
લાડીઓ આવતો જ વસ્તુ. લાડીઓ કોરોના લાડીઓ છે ને કોરોના ગયો કે મારો દિયોર કહેવાય તો ના જાય કોરોના મોટો મોટો છે બરોબર.
શું?